નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ખેતી મારું સ્વાભિમાન. આપની સાથે હું છું નરેશ સોની. દર્શક મિત્રો, આ ટોપિક અંતર્ગત આપણે આજે ચર્ચા કરવી છે લસણની ખેતી વિશે. દર્શક મિત્રો, અત્યારે પરિસ્થિતિ એવી છે કે ડુંગળી તો રડાવતી હોય છે, અત્યારે લસણ રડાવી રહી છે. રસોડાનું બજેટ ક્યાંક ગૃહિણીઓનું ખોરવી નાખ્યું છે તેવા ભાવ અત્યારે આસમાને ચડેલા આપણને જોવા મળ્યા છે. ત્યારે લસણની ખેતી કેવી રીતે કરવી, ખેડૂત ભાઈઓ કેવી રીતે ખેતી કરી શકે અને જો ઘર આંગણે વાવવી છે તો કેવી રીતે વાવી શકીએ, તે અંગેની વિસ્તૃત માહિતી મેળવીશું ખેતી નિષ્ણાત પ્રાણજીવનભાઈ કાલરિયા પાસેથી. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રાણજીવનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
પ્રાણજીવનભાઈ, લસણની ખેતી અત્યારે જે પ્રકારે ભાવ આપણને જોવા મળી રહ્યા છે, રસોડાનું બજેટ ખોરવી નાખ્યું છે તેવી પરિસ્થિતિ અત્યારે, ત્યારે લસણની ખેતી કેવા પ્રકારે કરવી જોઈએ, શું કાળજી રાખવી, જમીનની તૈયારી કેવી રીતે કરવી, પિયત વ્યવસ્થા કેવી રીતે કરવી અને ખાતર કેવી રીતે આપવું તે અંગેની ચર્ચા માહિતી આપની પાસેથી મેળવીશું. પ્રાણજીવનભાઈ.
નમસ્કાર. લસણ એ એક ઔષધિ સમાન છે, એટલે એના ભાવ તો દિવસે ને દિવસે વધતા જ રહેવાના છે. એની માંગ વધવાની એમ એના ભાવ પણ વધવાના જ છે. એટલે આપણે એ ધ્યાનમાં રાખીને જો લસણની ખેતી તરફ વળીએ તો એમાં સતત ફાયદો રહેવાનો જ છે.
હમ
આ લસણને અંગ્રેજીમાં garlic કહે છે અને એના વાનસ્પતિક નામ છે એલિયમ સેટિવમ છે.
હમ
એ ડુંગળીના કુળનું જે એક વનસ્પતિ છે, ડુંગળીના કુળની જ છે, નરગીસ કુળ છે.
હમ
એટલે આ જે કંદમૂળ છે, એક જાતનું શાકભાજી છે, પણ એનું કંદ થાય છે, એ કંદનો ઉપયોગ કરવામાં આવે છે. લસણનું સંવર્ધન છે એ એની કડી જે હોય છે, ગાંઠિયાની અંદર 10 થી 20 કડીઓ હોય છે, એ કડી વાવી અને એનું થાય છે, એના બીજ નથી આવતા. ડુંગળીનો આ જેમ બીજ થાય છે એમ લસણમાં બીજ નથી હોતા. વિશ્વમાં સૌથી વધુ લસણનું ઉત્પાદન ચીન કરે છે. ચીનમાં અત્યારે 73% ઉત્પાદન વિશ્વમાંથી ચીનનો ફાળો છે અને બીજા નંબરે ભારત છે. પણ ભારતનું ઉત્પાદન એટલું બધું નથી. ભારતનું ઉત્પાદન જે થાય છે એમાંથી એનો લસણનો પાવડર બનાવવામાં આવે છે અને પાવડરની નિકાસ કરવામાં આવે છે ઘણા દેશોમાં, પણ એની ડિમાન્ડ સતત રહે જ છે. અત્યારે જે લસણ છે ભારતમાં આપણે જોવા જાઓ તો ભારતમાં સૌથી વધુ લસણ મધ્યપ્રદેશમાં થાય છે.
હમ
મધ્યપ્રદેશમાં મંદસૌરમાં, મંદસૌર શહેર છે, એમાં ભારતની સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે લસણ માટેનું. એ માર્કેટિંગ યાર્ડમાં આખા ભારતના માળવાનું જે લસણ છે એ વખણાય છે મધ્યપ્રદેશમાં. એ માળવા વિસ્તારનું લસણ લેવા માટે બજારમાં વેપારીઓ પણ ત્યાં મંદસૌર જતા હોય છે સારું લસણ ખરીદવા માટે. ગુજરાતનો નંબર ચોથા નંબર છે. મધ્યપ્રદેશ પછી રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને એના પછી ચોથા નંબરે ગુજરાત છે. લસણમાં અનેક પ્રકાર છે. આપણે ગુજરાતમાં જ એ મોટા ભાગના પ્રકાર, એક કાશ્મીરી લસણ ગુજરાતમાં નથી થતું, બાકી બધા જ લસણની ખેતી થતી હોય છે. એમાં રંગ, એનો ફ્લેવર છે અને એની તીખાસની તીક્ષ્ણતાના આધારે લસણના અમુક પ્રકાર જોવા મળે છે. સફેદ લસણથી તો આપણે બધા પરિચિત છીએ, પણ એમાં પીળું લસણ પણ આવે છે, લાલ લસણ પણ થાય છે ગુલાબી કલરનું. તમે લુણાવાડા બાજુ જાઓ તો લુણાવાડાનો જે આખો આદિવાસી પટ્ટો છે, સંતરામપુર, ઝાલોદ, દાહોદ, ત્યાં ગુલાબી લસણની વાવેતર થાય છે અને એક કડીનું લસણ પણ ત્યાં વવાય છે, પણ એ મોટી કડી હોય છે. જ્યારે કાશ્મીરનું લસણ થાય છે એ એક કડીનું પણ નાનું પીળા રંગનું હોય છે, સોનેરી રંગનું. એ લસણમાં ઔષધિ ગુણ થોડાક વધારે હોય છે. આ સિવાય એક કાળું લસણ પણ જોવા મળે છે બજારમાં, પણ કાળું લસણ એની ખેતી નથી થતી, પણ સફેદ લસણને જ એની પ્રક્રિયા કરી આથો લાવીને એને કાળું લસણ બનાવવામાં આવે છે. અને એ આ બધા અલગ અલગ કલર અને અલગ અલગ બધી જે વેરાયટીઓ છે એમાં ઔષધિ ગુણ તો લગભગ બધામાં સરખા જ છે, પણ ભાવ એના અલગ અલગ થોડાક વધતા વધારે ઓછા હોય છે. અત્યારે એની ડિમાન્ડ વધી ગઈ છે ઔષધિના ઉપયોગને લીધે, એટલે લગભગ 400 રૂપિયા કિલો ભાવ લસણનો પહોંચી ગયેલો છે. હવે આમાં લસણમાં, દેશી લસણમાં અને ગુલાબી લસણમાં પણ હાઇબ્રિડ એની વેરાયટીઓ એટલી બધી આવી ગઈ છે કે એમની ખેતીનું ઉત્પાદન વધારવા માટે મોટા સફરજન જેવા ગાંઠિયા પણ આવે છે લસણના, અને એનું ઉત્પાદન વધારે છે. હાલમાં જે સુધારેલી જાતો ગુજરાતમાં ખેતી થાય છે એમાં ગુજરાતનું લસણ, ગુજરાત લસણ 1, 2, 3 થી 10 નંબર સુધીનું લસણ આવે છે. 10 નંબર જે વેરાયટી છે ગુજરાત 10, એ ગુલાબી કલરનું હોય છે. બાકી બીજી બધી વેરાયટી છે એ સફેદ કલરની વેરાયટી છે. એ સિવાય યમુના સફેદની વેરાયટી છે 1, 2 અને 3 યમુના સફેદ. એગ્રી ફાઉન્ડેશનનું સફેદ લસણનું વાવેતર પણ થાય છે. એ લસણ એ અગત્યનો રોકડીયો પાક છે. એ જ રીતે શાકભાજીનો એ કંદ પાક છે.
વૈદિક કાળથી, જૂનાના પ્રાચીન કાળથી એનું લસણનું વાવેતર આપણે ત્યાં થાય છે. એનું મૂળ વતન પણ આપણે ભારત જ, આર્યાવર્ત જ છે લસણનું. અને લસણનો ઉપયોગ મુખ્યત્વે મસાલાના રૂપમાં થાય છે, પણ એની સાથે સાથે દવામાં પણ એનો વપરાશ એટલો વધી ગયો છે. દવાઓ બનાવવા માટે પણ લસણનો ઔષધિની ફેક્ટરીઓ હોય એ લોકો પણ એનો ઉપયોગ કરે છે. એ ઉપરાંત એનો પાવડર બનાવીને એની નિકાસ પણ થાય છે. હોટલોમાં લસણનો સેન્સ મેળવવી હોય તો એનો પાવડર પણ વપરાય છે, લસણ ના મળે ત્યારે. લસણની ખેતી કરવી હોય તો એના માટે આબોહવા, લસણના પાકને ઠંડી અને સૂકી આબોહવા એ વધુ અનુકૂળ છે. સૂકી આબોહવા છે અને ઠંડી ઋતુ જોઈએ, એટલે એનું આ વાતાવરણ જે છે એ સમઘાત ઉષ્ણતામાન રહેવું જોઈએ, તો જ લસણનો પાક સારો થાય છે અને લસણના દડા મોટા થાય છે, વિકાસ સારો થાય છે. અને આટલા માટે એને શિયાળાનું વાતાવરણ, લાંબી રાત્રિ વાળું વાતાવરણ હોય એ વધુ માફક આવે છે. એના માટે જમીન જે છે એ જમીન એકદમ ફળદ્રુપ જોઈએ. ફળદ્રુપ પણ નિતારવાળી, સારા નિતારવાળી અને સેન્દ્રિય ખાતરવાળી હોય, કેમ કે કઠણ જમીન થઈ જાય તો એના પાકને જરા પણ અનુકૂળ નથી આવતી. એકદમ ભરભરી જમીન જોઈ, ગોરાડુ બેસર હોય કે મધ્યમ કાળી જમીન હોય તો એમાં લસણનો પાક સારો થાય છે. આનું વાવેતર લસણનું છે ઓક્ટોબર કે નવેમ્બરમાં વાવેતર કરાય છે, ઠંડી પડે ત્યારે. પણ મોટે ભાગે ઓક્ટોબરના બીજા તે ત્રીજા અઠવાડિયામાં કરો તો સૌથી વધારે ઉત્પાદન મળી શકે. એટલે એના પછી કદાચ આઘું પાછું થઈ ગયું હોય, બિયારણ ના મળે તો નવેમ્બરમાં પણ થઈ શકે, પરંતુ એનો આદર્શ સમય ઓક્ટોબરનું બીજું અઠવાડિયું અને ત્રીજું અઠવાડિયું ગણાય છે. એનું વાવેતર જે છે એ કડી દ્વારા કરાય છે, એ આપણે વાત થઈ. તો કડીઓની સાઈઝ અને એની વાવેતરની પદ્ધતિના આધારે એનું કેટલું બિયારણ જોઈશે એની આપણને ખબર પડે છે કે કડીઓની સાઈઝ ઘણી નાની મોટી હોય છે. નાની કડીઓ હોય તો ઓછું વજન થાય, મોટી કડી હોય તો વજન વધારે થતું હોય છે અને વજન ઉપર કડી આપણને મળતી હોય છે. આપણે જે વાવેતર પદ્ધતિ ખેતીમાં છે લસણની, એમાં ત્રણ પદ્ધતિ પ્રચલિત છે. એક તો થાણીને વાવેતર કરે છે, એટલે કે હાથ દ્વારા એને કડીયું ઉગી ગયેલી હોય ચોપવામાં આવે. તો હાથથી વાવેતર કરે ત્યારે પેલા તૈયાર કિયારા હોય તો એ તૈયાર કિયારામાં બે હાર વચ્ચે 10 થી 15 સેન્ટીમીટરનું અંતર રાખે, 1 થી 1.25 ઇંચ ફૂટ જેવું, અને એ 10 થી 15 સેન્ટીમીટરના અંતર વચ્ચે બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટરનું અંતર રાખી અને વાવેતર કરાય છે.
અને એકરે એમાં લગભગ 200 કિલો કડીઓની જરૂર પડે છે. 200 કિલો કડીઓ હોય તો એકરે પૂરતી થઈ જાય છે. બીજી પદ્ધતિ છે એને છાંટીને વાવેતર કરે, કડીઓને ઉડાડે કિયારામાં. તૈયાર કરેલ કિયારા હોય એને હાથથી કડીયું ઉડાડવાની અને એ કડીઓ ઉડી ગયા, ઉડાડ્યા પછી ખંપાળી લઈને એને ખંપાળીથી જમીનમાં એ જે કડીઓ અંદર દટાઈ જાય એટલા માટે ખંપાળી ફેરવે કિયારામાં અને પછી તરત જ પાણી પાઈ દઈએ અને આ રીતે પણ વાવેતર કરે છે. પણ આમાં ખાસ કાળજી રાખવાની કે એક કડી જમીનમાં બહાર દેખાવી ના જોઈએ. બહાર બધી એને જમીનમાં ઉપર માટી આવી જાય એ રીતે દટાઈ જાય એ રીતે ખંપાળી વ્યવસ્થિત ફેરવવી પડે છે. આ પદ્ધતિમાં થોડીક કડી વધારે જોઈ છે, એમાં 280 કિલો એકરે કડીઓની જરૂર પડે છે. ત્રીજી પદ્ધતિ છે વાવણીયાથી ઓરીને કરવામાં આવે છે ખેતી. વાવણીયાથી ઓરીને કડી જે કડીનું વાવેતર કરે એમાં દંતાળથી વાવેતર કરતા હોય છે મોટે ભાગે. પેલા યોગ્ય માપના સપાટ કિયારા બનાવે, પછી દંતાળથી અંતર તો એટલું જ રાખે છે 15 સેન્ટીમીટરના અંતરે, પણ બે છોડ વચ્ચે અંતરમાં વધઘટ થતું હોય છે, કેમ કે આપણે હાથેથી નથી વાવતા પણ દંતાળ હોય છે અને એમાં નાખવાનું હોય છે. હાલ આ પદ્ધતિ વધુ પ્રચલિત છે. આમાં ટ્રેક્ટરથી પણ થાય છે અને બળદથી પણ થાય છે, બંને દ્વારા દંતાળ ચલાવાય છે. અને આ ટ્રેક્ટરથી વધારે પડતું ઝડપથી થતું હોય એ પદ્ધતિ વધારે ઉપયોગમાં આવે છે. પણ આમાં કડી વધારે જોઈ છે, 280 થી 320 કિલો એકરે કડીઓની જરૂર પડે છે. વાવણી વખતે, વાવણી પહેલા પાયાના ખાતર તરીકે ઘન જીવામૃત નાખી જવાય. ઘન જીવામૃત કે આપણે અત્યારે છાણિયું ખાતર છે તો છાણિયું ખાતર થોડુંક 8 ટન જેવું એકરે નાખવાનું. ઘન જીવામૃત હોય થોડુંક ઓછું હોય તો પણ ચાલે છે, 5 ટન જેટલું ખાતર હોય તો ઘન જીવામૃત પૂરતું થઈ જાય છે. ત્યારબાદ દર 21 દિવસે જો પાણી આપતા હોય છે એ પાણીની સાથે જીવામૃત, જે જીવામૃત આપણે બનાવી છીએ ગૌમૂત્ર અને છાણમાંથી, એ એની અંદર નાખો તો બહુ સરસ જમીન એની ભરભરી રહે છે અને જમીન કડક થતી નથી અને એમાં વધારે ઉત્પાદન આવે છે. લસણના પાકમાં એના મૂળ છે બહુ છીછરા હોય છે. લસણના ડુંગળીની નીચે તમે જે તાંતણા જુઓ એ એના મૂળ છે, તંતુ મૂળ હોય છે, બહુ પાતળા હોય છે. આથી લસણના પાકને જરૂરિયાત પિયતની વધારે પડે છે, પણ બહુ હલકું પિયત આપવાનું હોય, બહુ ઊંડું પિયત નહીં, પરંતુ છીછરું પિયત, હલકું પિયત, પણ પિયત વધારે જોઈએ. બધાય તેને લગભગ 14 પિયત આપવા પડે છે.
પહેલા તો વાવેતર કરી ત્યારે તુરંત જ એને તરત જ પાણી આપવું જોઈએ. પછી બીજું પિયત છે 5 દિવસે આપો, ત્રીજું પણ 5 દિવસે આપવું પડે. પણ ચોથું થી 11મું પિયત થાય ત્યાં સુધી 7 થી 8 દિવસનો ગાળો રાખો તો પણ ચાલે છે. પછી છેલ્લા જે પિયત હોય છે એ 2 પિયતમાં થોડોક ગાળો વધારી દેવો પડે છે, કેમ કે એમાં લસણની કડી ઘણી વખત ઉગી જવાની બીક રહે છે અંદર ગાંઠિયામાં. એટલે એનું પિયત જે છે એ ગાળો થોડોક 8 થી 10 દિવસનો લંબાવી કુલ 14 પિયત કરવાના હોય છે. લસણનો પાક આમ તો 130 થી 135 દિવસે તૈયાર થઈ જાય છે. એ તૈયાર થઈ જાય કેમ ખબર પડે? તો કે એના ટોચ છે, ટોચનો ભાગ સુકાઈ જાય પાંદડામાં, ઉપરની ટોચ હોય એ સુકાઈ અને બદામી રંગના પાન થઈ જાય અને એ સીધા હોય એની જગ્યાએ જમીન તરફ ઢળી જાય. ત્યારે માનવું કે લસણના દડા કાપણી માટે તૈયાર થઈ ગયા છે. અને આ કાપણી માટે તૈયાર થઈ જાય ત્યારે એને રાપ ચલાવીને કાઢવાની હોય છે. રાપ એટલે નીચેના ભાગમાંથી જેની આખી જે ખરપી હોય છે રાપ, એ બળદથી કે ટ્રેક્ટરથી ચલાવીને કાઢતા હોય છે. તો એ લસણના દડાને નુકસાન ન થાય એ રીતે રાપ ચલાવી અને લસણના પાન સાથે જ ઉપાડવાનું હોય છે. પછી ઉપાડ્યા પછી એની નાની નાની ઝુડીઓ બનાવી અને ખેતરમાં જ હાર કરી દે છે અને 2 દિવસ સુધી ખેતરમાં જ રહેવા દે છે. નાની નાની ઝુડી બનાવીને સીધી હારમાં 2 દિવસ સુધી ખેતરમાં જ રાખવાનું. પછી એને છાયાવાળી જગ્યાએ લઈ જઈ અને ઊભી ગોઠવવામાં આવે છે અને છાયાવાળી જગ્યામાં ગોઠવી અને પછી એના ઉપર માટીનો થર કરી નાખે છે. કંદ ડટાઈ જાય એટલી માટી નાખી અને એને દાબો કર્યો એમ કહેવાય. એટલે માટીનો થર ચડાવીને આ દાબો નાખવાનો આવે છે. આ દાબો નાખવાથી જે પાનની અંદર કે છોડની અંદર જે બીજો રસ હોય એ રસ કંદમાં જતો રહે છે, દડામાં ગાંઠિયામાં જતો રહે, એ રસ સુકાઈને અંદર જતો રહે અને કંદ થોડુંક નક્કર થઈ જાય છે. આ રીતે દાબો નાખ્યા પછી 20 થી 30 દિવસે બીટણી કરવાની આવે છે. બીટણી એટલે પાન કાપવાના. જેમાં કંદ હોય ગાંઠિયો, એના કંદની ઉપર 1 ઇંચ જેટલું ડીટીયું રાખી અને બાકીનું ડીટીયું કાપી નાખવામાં આવે છે. એ જ રીતે લસણની નીચે જે મૂળિયા હોય છે, તંતુ મૂળ, એ તંતુ મૂળ પણ દૂર કરવામાં આવે છે. અને આમાં એકરે લગભગ અંદાજે ગણતરી કરો તો 3200 કિલો લસણનું ઉત્પાદન થાય છે દર એકરે. અને 3200 કિલોને જો આ રીતનો ભાવ મળતો હોય, અત્યારે જે ભાવ મળે છે, હવે લસણની આવક ચાલુ થઈ ગઈ એટલે ભાવ થોડાક ઘટે છે, પણ ભાવ અત્યારે 400 રૂપિયા કિલો બહુ વધારે ભાવ થઈ ગયો હતો અને લોકોને બધાને રસોડાનું બજેટ પણ ખોરવાઈ ગયું હતું એવું હતું. લસણ એટલા માટે એનો ભાવ વધે છે કે આયુર્વેદ મુજબ લસણ અનેક રોગોની દવા છે.
લસણ આપણે રોગ પ્રતિકારક શક્તિ તો વધારે જ છે, પરંતુ રોગોમાં એ જોવો તો એન્ટીસેપ્ટિક છે, એન્ટીવાયરલ છે, એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીઓક્સિડન્ટ છે, એન્ટીફંગલ છે, બધા રોગમાં કામ લાગે છે. અત્યારે કોરોના પછી જે રોગનું પ્રમાણ વધ્યું એમાં લસણ ખાવાનું લોકોનું વધી ગયું છે. કેમ કે હાર્ટ એટેક આવે,
હૃદય રોગ માટે પણ લસણની કળી ખાવાનું કહેવામાં આવે છે.
હા, હાર્ટ એટેકની બીક હોય તો એ લોકોને પણ લસણની ચીંધે કે લસણ ખાઓ.
જી.
એટલે હાર્ટ એટેક થી માંડીને બ્લડ પ્રેશર હોય, વાયુના રોગો હોય, તો મોટાભાગની સમસ્યાઓમાં લસણનો ઉપયોગ સામાન્ય થઈ ગયો છે. અમુક ધર્મમાં એનો બાધ હોય છે, પરંતુ આયુર્વેદ એને લસણને બહુ સારી રીતે વખાણે છે કે એ ખાવા લાયક છે. એટલે આમાં જે લસણ છે એ લસણ એના ઉપયોગ બાહ્ય ઉપયોગ પણ થાય છે, એ થોડુંક કડક છે, એટલે બાહ્ય ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ. લસણમાંથી દવાઓ પણ બને છે, લસુનાદી વટી બને છે, રસોદી વટી બને છે. તો એ જે બાહ્ય ઉપયોગ છે એ ખરજવું છે કે ચામડીના રોગ હોય તો એના ઉપર એનું તેલ કળી ઘસીને ચોપડે છે એને. એટલે એ જે ઘસવામાં કડક હોય ત્યારે એમાં થોડુંક ધ્યાન રાખવું જોઈએ. કાનમાં પણ એનું જે કર્ણસૂર થતું હોય, કાનમાં દુખાવો થતો હોય તો લસણ કકડાવેલ તેલના ટીપા નાખતા હોય છે. લસણમાં 25% તેલ હોય છે, એ ઉડ્ડયનશીલ તેલ છે. એ તેલની અંદર ઓર્ગેનિક સલ્ફાઇડ હોય છે અને એ કીટાણુનાશક છે. ઓર્ગેનિક સલ્ફાઇડ છે એ ઓક્સિજન સાથે એનું સંયોજન થાય આપણે ખાઈ એટલે એ સલ્ફ્યુરિક એસિડ બને છે અને ઘણી ઉપયોગી અંદર જીવાણુઓ જે છે કે કેન્સરના જીવાણુ હોય તો એને પણ એ મારવા માટે ઉપયોગી બને છે. હમણાં નવા સંશોધનમાં એમ પણ કે છે કે કેન્સરમાં પણ લસણ અક્ષીર છે. લસણ ખાવાથી ઘણાને મોઢામાં દુર્ગંધ આવતી હોય એટલે લસણ ખાવાથી છેટું રહેતા હોય, પણ લસણ ખાઈને ઉપર જો લીંબુ શરબત પી લઈએ તો એને દુર્ગંધ આવતી નથી એવું કહેવાય છે.
બિલકુલ.
પણ ખાસ લસણમાં ધ્યાનમાં એટલું રાખવું પડે કે બહુ ઝાડા થઈ ગયા હોય તો એને લસણ ખાવાની ના પાડવામાં આવે છે આયુર્વેદમાં. અથવા તો સ્ત્રીઓ છે કે જે સગર્ભા છે, એને ગર્ભ છે અને છેલ્લા ગાળામાં હોય તો એને એવી સ્ત્રીઓને પણ લસણ ખાવાની મનાઈ કરે છે. બીજી વસ્તુ છે કે દૂધ સાથે ક્યારેય લસણને ખાવાની ના પાડે છે, છતાં વિરોધી આહાર થઈ જાય છે. ડુંગળી અને લસણ દૂધ જેમ ના ખવાય એમ લસણને દૂધ સાથે પણ ખાવાની મનાઈ કરવામાં આવે છે આયુર્વેદમાં.
આપણે દક્ષિણ ગુજરાતમાં અને અહીંયા અત્યારે જે ગોંડલમાં છે, ગોંડલની માર્કેટિંગ યાર્ડમાં પણ લસણનું બહુ ઉત્પાદન ચાલુ થઈ ગયું છે અને ઘણું બધું માર્કેટિંગ યાર્ડમાં લસણ ઠલવાય છે. હાપામાં પણ લસણનું વધારે મોટું માર્કેટિંગ યાર્ડ છે, રાજકોટમાં પણ આવે છે.
એમાં સ્ટોરેજ કરવું હોય, પ્રિઝર્વ કરવું હોય તો કેવી રીતે એને સ્ટોર કરી શકાય જેથી ખેડૂત ભાઈ જે છે એને ભાવ વધારાનો પણ લાભ મળે, કારણ કે વચેટિયાઓને લાભ ફાયદો વધારે થતો હોય છે ઘણી વખત.
મોટે ભાગે દેશી પરંપરાગત કરતા હોય એમાં જુડીઓ ઉપર લટકાવી દેતા હોય છે ઘરમાં, પણ મોટા પાયે જયારે એનું કરવાનું હોય સ્ટોરેજ ત્યારે પાતળા બારીક શણના કોથળા હોય, એ કોથળામાં શણને ગાંઠિયા ભરે છે અને એને સગવડ હોય તો એ ડિહાઇડ્રેશન કરવામાં આવે છે. લસણનું ડિહાઇડ્રેશન કરીને એમાંથી પાવડર બનાવે છે. ભાવનગર બાજુ એના ઘણા ફેક્ટરીઓ બનાવી છે કે એનો એ પાવડર બનાવે છે. લસણને ડિહાઇડ્રેશન કરી અને એનો પાવડર પણ થઈ શકે છે. એટલે એ પાવડર કર્યા પછી એના સંગ્રહની કઈ ચિંતા રહેતી નથી, લાંબા સમય સુધી રાખી શકાય છે.
અને એનાથી ભાવમાં પણ વધારો થાય, ભાવ વધારો મળી શકે, એ ફાયદો ખેડૂતને વધારે થાય એ રીતે જો કરે તો.
હા, એટલે એ ફાયદો એ પાવડર બનાવવામાં વધારે ફાયદો રહે છે, પણ પાવડર માટે મોટી ફેક્ટરીઓનો સહારો લેવો પડે છે. એ ફેક્ટરીઓ મોટી ફેક્ટરીઓ હોય ત્યારે જ એનો પાવડર બનાવી શકાય છે. એને આખું ડિહાઇડ્રેશન કરવા માટેનું એક નવી આખો એનો પ્રોજેક્ટ બનાવવો પડે છે. એટલે એને ખાસ તો સંગ્રહ કરવામાં ધ્યાન રાખવું પડે છે. એની જુડીઓ બનાવવાની અલગ અલગ વિવિધ રીતો હોય છે અને એને બને ત્યાં સુધી ભેજથી દૂર રાખવાનું હોય છે. એટલે મોટે ભાગે એને લટકાવીને કડીઓ બધી ગાંઠિયા હોય છે એની જુડીઓ વારીને આખે આખી જુડીઓ પણ લટકાવી દેતા હોય છે આદિવાસી પદ્ધતિઓમાં.
ખૂબ ખૂબ આભાર પ્રાણજીવનભાઈ. જે પ્રકારે આપે માહિતી આવી, લગભગ દરેક વસ્તુઓને દરેક એંગલથી આપે આવરી લીધી છે, એટલે મને કોઈ પ્રશ્ન લાગતો નથી કે આમાં કોઈ પ્રશ્ન કરવા જેવો છે, કારણ કે એને પિયત વ્યવસ્થાથી લઈને વાવણીથી લઈને જે પ્રકારે પાવડરની વાત કરી, આયુર્વેદની દ્રષ્ટિએ જે તેના ફાયદા છે તે ફાયદાઓ પણ આપે જણાવ્યા અને અલગ અલગ જે એના ફાયદાઓ છે અલગ અલગ રીતે તેના ફાયદા લઈ શકાય તે અંગેની સમગ્ર માહિતી પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ખેતી મારું સ્વાભિમાન અંતર્ગત આપણે દર્શક મિત્રો આજે ચર્ચા કરી ખેતી, લસણની ખેતી કેવી રીતે કરવી જોઈએ, જે પ્રકારે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું પ્રાણજીવનભાઈ દ્વારા, અને જે પ્રકારે એનો આયુર્વેદિક ફાયદાઓ પણ ઘણા બધા છે. જો જાણકાર લોકો હોય અને ઘરેલું નુસ્ખા જેને આપણે કહેતા હોઈએ છીએ, દાદીમાનું વૈદું એક શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ કે ઘરનું ઓસડ દવા જેને આપણે શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ, એમાં લસણ ખૂબ ઉપયોગી છે. અને જો એને જે પ્રકારે વાત કરવામાં આવી કે સ્ટોર કરવામાં આવે તો ચોક્કસથી એના ખેડૂતભાઈને ભાવ પણ પૂરતા મળી શકે અને એનો પાવડર જે છે તે પાવડરનું પણ તેના લીધે ગુણવત્તા તો એની જ સારી જળવાય છે, સાથે સાથે તેના ભાવ પણ વધારે મળી શકે છે અને લાંબા સમય સુધી તેને સંગ્રહ કરી શકાય છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.